માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આપણો અત્યારે કામ કરી રહ્યા, તમે જોઈ શકો છો, મોટરનું કામ કરી રહ્યા. અને Vihanભાઈ તમે જોઈ શકો છો થોડા બીમારી, કાલના બીમારી થોડા. અને જોઈ શકો છો એ પણ કોક ને કોક કરી રહ્યા નાટક. Vihan, શું કરો તમે બેટા? હા, નમો છું. અને એલિયન તારું વિમાન લઈ જતા, હેલિકોપ્ટર ચોથી લઈ ગયા તા? એવું ચોકન લઈ ગયા? તો મિત્રો, Vihanનું વિમાન એલિયન ઉડાડવા લઈ ગયા એવું કે રહ્યું. વિમાન એનું ઉડી ગયું તો મિત્રો, બીજા બીજા મતલબ કે વાહમાં જતું રહ્યું હતું. અને 300 વાળું વિમાન હતું, ઉડી ગયું હતું મિત્રો. નાની બાબા હાલ કોમ કરી જો. અને હાલ વાગ્યા હી 2 વાગ્યા હી બપોરના અને આપણે કોમ ચાલુ હો. હાલ જ મશીન બંધ કર્યું, હવે બધું શેડા બેડા જોડશું હવે મિત્રો. નારે મોટર પડી. તો તમારું કોમ જોવું હોય તો મિત્રો કોમેન્ટ કરજો કે કોમ બતાવો, તો આપણે બીજા બ્લોગમાં તમને બતાવીશું જે જે કોમ કરીએ બધું. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. પાપડ તળ્યા જોઈ શકો છો અને Vihanભાઈ ખાઈ રહ્યા. Vihan, શું કહો બેટા? મિત્રો કે ખાવા હોય તો આવો બધા બધા. અને બધા સબસ્ક્રાઈબરો આવી જાઓ ખાવા, પાપડ ખાવા. પાપડ તળ્યા મસ્ત. અને ચા ને ઓહો, ચા નાસ્તા જેવું કરી દીધું હો મિત્રો, જોઈ શકો છો તમે. ઓહો, જોઈ શકો છો Vihan, Vihan છીએ અમારા પાપડ ખાઈ રહ્યા. મિત્રો, આપણે ચા ઓછો કર્યો તો આપણે થોડો તો ચા પીશું મિત્રો. હા, એવો એટલો ઓછો નહીં કર્યો. તો મિત્રો, આપણે ચા લઈએ થોડો ચક. એ આપણે ચા લીધો મિત્રો. તો મિત્રો, આટલો જ ચા પીએ આપણે સેહત માટે.
બસ આઈને કાઢો.
અને આવું ખાઈએ કોક ભૂંગળાયો, મજા આવે મિત્રો.
એવું કરવાનું. હા.
જો ચા તો પીવા પણ મિત્રો બંકાય બધું આટલામાં કેવું કહ્યું હું તમને બતાવું તો થોડું પેલા મારું કહેતા હોય તો પણ નહીં મારું મિત્રો, તેમ કહી રહ્યો પેલો એ કરે એટલે. અને જો મિત્રો, હા, આ ધોકા વચ્ચે લાઈન નાખે એ પછી એની બંદૂક વચ્ચે લાઈન નાખી, પાછા દોત આવી, પાછા દોત આવી, પાછા પાછા દોત આવી, પાછા દોત આવી. હા, તો મિત્રો બંકાન પાછા દોત આવી. જો મિત્રો, હા, જોઈ શકો છો. હા, પપ્પાના ચશ્મા પીવા. અરે ચશ્મા નંબર વાળા ચશ્મા આપણે પહેરીને તો આપણી ઓછું પાછી થઈ જાય. અને તમે પણ ફોન વધારે અત્યારે ના ફેરતા, તમારે ચશ્મા પહેરવા પડશે. જો મિત્રો, આ જોઈ શકો છો, એ આપણે બંકાઈ આ બધી જો કેવું કર્યું, આ દોરડા ને બોરડા પેલા કરીને લાકડી વચ્ચે નાસી હી. આ વાયર ત્યારથી ચાણ ઉપરથી લેતા હે, આ ચાણ લેતા હે ઉપરથી. આ જો મિત્રો, આ બધું નેત લેતા હોય સાલો, એને હું માર્યો, કૂટી નાખીશ હું એને. ફાઇનલી ખેતરમાં આવી ગયા છે જી લઈને, બાઇક કરી દીધું પાર્કિંગમાં. તો મિત્રો, હવે જવાનું પેલી બાજુ. આવી ગયા, પહોંચી ગયા ખેતરમાં મતલબ કે. અને જોઈ શકો છો આગળ પેલું એ. તો મિત્રો, આ રીજે આપણે આપી દેવું આપણા મોટા ભાઈ અને મમ્મીને લઈને આપણે રવાના થઈ જઈશું. અને જઈને હજુ જોઈ શકો છો સામે બાઇક પડ્યું ત્યાં, તો ત્યાંથી મતલબ કે ઘરે પણ જવાનું. સામે મંદિર જ 1.4x zoom કરી તો મતલબ કે સામે મંદિર પણ દેખાઈ ગયું ને એ બાજુ પોણે પણ ચાલુ. જો મિત્રો, તો આપણે જઈએ ત્યાં બતાવું તમને. બસ ફાઇનલ ખેતરમાં આવી ગયા છીએ ને આપણો બોર એ બાજુ જવાનું, ચમ કે અત્યારે તો લાઇટ જતી રહી. તો અમર ખેતરમાં પાણી વાળું જો, અરે ખેતરમાં પાણી હતું આપણા મંદિરવાળા ખેતરમાં, અને પેલા સામે બોરવાળા ખેતરમાં મતલબ કે કઈ નહીં, પણ ત્યાં આવવા જઈએ મતલબ કે. અને આ જીબી આપી અને ખેતરમાં આજે આખા દિવસના વાયા મિત્રો. અને આપણે થોડા ડીમ પડી ગયા, જેમ કે તડકો રહ્યા ને મતલબ કે આટલા દિવસ એટલા મિત્રો. જો મિત્રો, આ આખું ખેતર. તો મિત્રો, કાલ તમને બતાવો તો સ્પેશિયલી ખૂબ મહારાજ હતા તમને. તો મિત્રો, કેમેરા ચાલુ કરતા કરતા તો મતલબ કે અંદર પેલું એ થઈ ગયા, અંદર પ્રવેશ કરી ગયા, એટલે એના અંદર જતા રહ્યા મિત્રો. તો આપણે પેલી બાજુ જઈશું અને બતાવું તમને ત્યાં જઈ. મિત્રો, આ રહ્યું આપણું ખેતર અને છોકરો જઈએ અત્યારે ઘરે, પણ આપણા મતલબ કે મમ્મીને ચો દેખાતા નહીં એ બાજુ જો ખબર નહીં મિત્રો. હવે જે બાજુ જો હોય એ બાજુ આપણે જઈએ. હવે જો મિત્રો, અહીંયાથી કૂદકો મારી આવડી જવું પડશે, નકર પર એ થશે, પ્રોબ્લેમ થઈ જશે. કોક મારે મતલબ કે તમારે કમ્પ્લીટલી બતાવે તો કેટલા હતા ખબર મિત્રો? એ અત્યારે પણ તમને ચોક દર્શન થઈ જાય ખબર નહીં, પણ અત્યારે કમ્પ્લીટલી તમને બતાવું તો મિત્રો હતા એ કમ્પ્લીટલી હતા મિત્રો. જો તમને બતાવો, એ આટલા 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 મિત્રો, આટલા હતા મિત્રો કમ્પ્લીટલી. અને વિડીયો ચાલુ કરતા આટલા અંદર જતા રહે. તો મિત્રો, ફરી દેખાય તો તમને બતાવીશ. સામે આપણો બોર, જે તમે બોરના વિડીયો જોયા છે રહ્યા સ્ટાર્ટિંગના અને બધા મતલબ કે.
ટોટલી. તો મિત્રો, હવે જે અંદર અને મમ્મી અને ડીજે મતલબ કે અહીંયા પડ્યું, મતલબ જવું પડશે. તો કે ફાઇનલી ખેતરમાં આવ્યા, પણ કૂવા આવ્યા, મતલબ કે આપણે હાલ તો મતલબ કે કૂવો આપણે અચાનક જોયું તો મિત્રો, ટ્રેક્ટર જવું, મતલબ કે જ્યાં ટ્રેક્ટર મિત્રો કે અંદર પડી દેખાય. હા મિત્રો, આ કઈ જો મિત્રો, જ્યાં ટ્રેક્ટર હાલ જોઈ શકો છો, જ્યાં ટ્રેક્ટર પડ્યું હો મિત્રો અંદર ખેતરમાં, જે આપણે દેખીએ પણ ના શકીએ. અને કૂવા બંધ કશું કારણ મતલબ કહું મિત્રો, તો કૂવો લાઇટ બંધ કરવાનો આ બંધ થયો મિત્રો. જેમ કહો લાલો કાકો હાજર નહીં, એ રાખી આપણે લાઇટ તો બંધ કરી દે. પાણી પી રહ્યો મિત્રો, એટલે બંધ કરી દઈએ આપણે અહીંયાથી. તો બસ આટલું જ કારણ હતું મિત્રો કૂવા બંધનું. ખેતરનું જીવન મતલબ કે સારું, મજા આવી જાય મિત્રો. અરે કૂવો મિત્રો, જે કૂવો તમે આગળના બ્લોગમાં જોયો છે મિત્રો. તો મિત્રો, આપણે અંદર જઈને લાઇટ બંધ કરીએ અને ટ્રેક્ટર મતલબ કે અહીંયા પલટી મારી હતી મિત્રો. મિત્રો, જોઈ શકો છો, કુરકલીઓ આવી ગયો હાથમાં અને આપણા અહીંયા મતલબ કે ખેતરમાં કૂતરી વિવાણી. જોવો મિત્રો, કુરકલીઓ આવી ગયો હાથમાં, આપણા હાથમાં કુરકલીઓ મિત્રો, મસ્ત. તો મિત્રો, થોડું આને હેડાડીએ, થોડું હેડજે બેટા, હેડ હેડ, ઓય બાય, હાય બેટા, હાય. તો મિત્રો, એની મમ્મી આવી ગઈ. બરોબર. ઓ ગાઈસ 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 ગાઈસ. તો મિત્રો, આપણે વાને લઈ જઈએ, કેમ કે બે કૂતરી વાણી એટલે ચોક મારી મમ્મી હોય કે ના હોય ખબર નહીં મિત્રો. એટલે ઓને આપણે લઈ જઈએ સાઈડમાં. અને મિત્રો, કૂતરો હતો મતલબ કે આપણા પાસે બે હતો, મતલબ કે મોટો કૂતરો મિત્રો, એ આપણા પાસે હવે નથી રહ્યા મિત્રો. મસ્ત કૂતરા હતા મોટા બે, જે આપણા પૂરા ઘરના સાથે હતા મિત્રો, એ આપણા હવે નહીં રહ્યા મિત્રો. તો મિત્રો, કૂતરાને મતલબ કે આપણે ફાઇનલી એમની જગ્યા પહોંચાડી દીધી અહીં. અને બે કૂતરા આપણે મતલબ કે શોધમાં આવીએ અને એ કૂતરાને આપણે મતલબ કે પેલા જેવા કૂતરા હતા ને આપણા બંને, એવા જ કૂતરા આપણે જોઈએ મિત્રો, જે કદી મારા ઘરમાં કદી બગાડ નહીં કર્યો, કદી કઈ વસ્તુ તોડી નહીં, કઈ બગાડી નહીં, કઈ નહીં મિત્રો. અને ઘરની સેવા ખાલી મતલબ કે એક યુવાન આપણે યુવાનનો સેવા કરતા મિત્રો, યુવાનો ટાઈમ ખાવાનો આપતા, એ બદલે મતલબ કે હોય એક સેવા કરી અમારા ઘરની. તો એવું છે મિત્રો. ફાઇનલી મિત્રો ઘરે આવી જઈએ અને ઘરે આવીને તો ધાબા પર આવી જાય મિત્રો. અને વ્લોગના વ્લોગ નહીં કરો મિત્રો, હવે એન્ડ કરી દઈએ. તો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.